GShala+ એપના ઇન્સ્ટોલેશનની પ્રક્રિયા પૂર્ણ થયા પછી હવે હોમ પેજ વિશેની જાણકારી મેળવીએ. તો આ પ્રમાણે આપને એક હોમ પેજ GShala+ એપનું મેઇન સ્ક્રીન દેખાશે, જેમાં હવે અલગ અલગ બટન્સ જે દર્શાવવામાં આવ્યા છે એની માહિતી લઈ લઈએ. અહીંયા તમે નીચેના ભાગેથી અલગ અલગ ધોરણની પસંદગી કરી શકો છો, એના માટેના વિકલ્પ આપવામાં આવ્યા છે. દરેક ધોરણમાં મુખ્યત્વે બે વિષયો, વિજ્ઞાન અને ગણિત, એના વિશેના ટોપિક્સના લિસ્ટની યાદી તમને મળશે, પણ એના વિશે આપણે પછી વાત કરીએ. અહીંયા જમણી બાજુથી બીજા બે બટન્સ તમને જોવામાં મળે છે. આ બટનને ક્લિક કરવા પરથી તમને એપની અપડેટ વિશેની માહિતી મળશે અને આ સાથે એપ રિલેટેડ તમારે કોઈ જાણકારી બીજી મેળવવી હોય તો અમારી કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન પણ આપવામાં આવી છે. તો હવે શરૂ કરીએ કે આપણે શિક્ષક મિત્રો વિવિધ વિષયોને કેવી રીતે એક્સેસ કરી શકે છે. તો માની લઈએ કે કોઈ શિક્ષક મિત્રને ધોરણ દસના ટોપિક્સ વિશે જાણકારી જોઈએ છે અથવા તો ભણાવવાની જરૂર છે, તો વિજ્ઞાન વિષયને એ સિલેક્ટ કરી શકે છે. સિલેક્શન માટે એકવાર ક્લિક કરવાની રહેશે. સિલેક્શન કરતાની સાથે જ અહીંયા ડાબી બાજુ દસમા ધોરણના વિજ્ઞાનના વિષયમાં આવતા દરેક પ્રકરણની યાદી તમને મળશે, જે તમે માઉસ વડે સ્ક્રોલ કરી શકો છો. એના પરથી તમને આખી એક વિષયની સૂચિ મળી જશે, પ્રકરણની સૂચિ મળી જશે. હવે જે તે પ્રકરણમાં કયા કયા ટોપિક્સ છે એનું લિસ્ટ તમને અહીંયા જમણી બાજુ જોવા મળે છે. દરેક ટોપિક માટે અહીંયા એક પ્રી રેકોર્ડેડ વીડિયો એમ જ સિમ્યુલેશન, આ બે અલગ અલગ પ્રોડક્ટ્સ આપવામાં આવી છે.